હેલો મિત્રો, મોજમાં મોજમાં જઈશું. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. નવા વર્ષના બધા ખેડૂત મિત્રોને જાજા કરીને રામ રામ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો કપાસ છે, એકદમ આપણો તંદુરસ્ત છે, દાવડા ભળી ગયેલા છે, 100 ફૂટે કપાસ છે, નવાબ કપાસ છે. આપણે ગયા વર્ષે પણ આ વેરાયટી કરી હતી અને સારું એવું સાપુને ઝીંડવું આમાં બેહે છે. અને તમે જોઈ શકો છો સરસ મજાના કપાસની અંદર ને ઝીંડવામાં કાંઈ ઘટતું નથી, એકલું સાપું ને એકલું ઝીંડવું છે અને સરસ મજાનું છે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. અને બીજી વાત એ કહેવાની છે કે થોડોક જમીનનો પણ ડિફરન્સ પડતો હોય છે. જમીન આપણે કહીએ એમ થોડીક કાળી હોય, થોડીક જો શું કહેવાય હળવી હોય, એની જેમ હળવી કહેતા કાંકરિયાળ હોય તો એમાં ફાલ ઓછો બેવાનો પ્રશ્ન રહે છે. કેમ કે આ લાંબો ટાઈમ સુધી ભેજ પકડી રાખતી હોય કાળી જમીન. તમે જોઈ શકો છો. એટલે વેરાયટી આપણે સાગરભાઈએ કરી તો આપણે કરીએ એમ નહીં, તમારી જમીનને કઈ વસ્તુ ભાવે છે એ પહેલાં મહત્ત્વની છે. તમે જોઈ શકો છો સરસ મજાના કપાસની અંદર એકલું ઝીંડવું ઝીંડવું અને સાપું સાપું જ દેખાય છે મારો ભાઈ. તો સરસ મજાનો કપાસ છે, કપાસમાં કાંઈ ઘટતું નથી મારો ભાઈ. પણ કહેવાનો મતલબ એ છે, તમે જોઈ શકો છો સરસ મજાનું સાપું છે, ઝીંડવું છે જોરદાર. ઝીંડવામાં કાંઈ ઘટતું નથી, જેટલું સાપું છે એટલું જ ઝીંડવું છે ઉપર સુધી.
તમે જોઈ શકો છો સરસ મજા.
અને ઝીંડવું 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 તમે જુઓ. અને કપાસ પણ નીચે તરડી ગયો છે, એ પણ તમને બતાવું. તમને બતાવવાનું કારણ એક જ છે ખેડૂત ભાઈઓ, કે આ સરસ મજાના કપાસની અંદર સારું એવું બિયારણ હોવાના કારણે જ તમને દેખાડવામાં આવે છે. જે ભાઈઓને જમીન સારી હોય અને 15 દિવસે પાણી આવતું હોય તો એ જમીનમાં ખરેખર નવાબ કપા કરવા જેવો છે. તમે જુઓ વેરાયટીમાં કાંઈ ના ઘટે મારો ભાઈ, એકલું સાપું ઝીંડવું એ જ વાત, બીજી વાત નહીં. અને હાર કતડી તમે કયો એમ તમે કલ્પના ન કરી શકો કે આવું હોય, પણ ખરેખર તમને લાઈવ ડેમો દેખાડું છું, જેના કારણે કાલ સવારે એમ ન થાય. અને મિત્રો એક વાત 100%, ખેડૂતનો દીકરો કોઈ દી ખેડૂતને છેતરવાનો પ્રયત્ન ન કરતો હોય છે. સરસ મજાનો કપા તમે જોઈશો તો તમને થાય છે કે નહીં બાકી કપા છે. હું તમને ડાળે ડાળે પાને પાને ફૂલ સાપુને ઝીંડવું દેખાડું છું મારો ભાઈ. તમે કલ્પના કરો કે આ હકીકત આવી હોય છે. હું તમને એટલે જ બતાવવાનો આ વિડીયો બનાવ્યો છે કે આપણે ગયા વર્ષે પણ નવાબ કપાસ હતો, આ વર્ષે છે અને સરસ મજાનો છે, કોઈ શંકાને કોઈ સ્થાન છે નહીં. તમે મિત્રો જોઈ શકો છો સરસ મજાની અંદર કે નજીક નજીક કેટલું જોરદાર સાપુ બેસી જાય છે અને એટલું ઝીંડવું સાપુ, બસ બીજી વાત જ નહીં.
તો મિત્રો, તમે કપાસ જોયો, સરસ મજાનો હાઈટ પણ સરસ પકડે છે. અત્યારે તળ એટલે કે આપણે સારી એવી વીણી પણ આવી ગયેલી છે, તમને એ પણ બતાવી દઉં ખેડૂત મિત્રો. અત્યારે જો એના ડાફ, એમાં કાંઈ ન ઘટે. તો SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. જય જવાન, જય કિસાન.